જ્યારે ઘરમાં ઊંધિયાના શાકભાજી અવેલેબલ ના હોય અને ઊંધિયાના શાકનો ટેસ્ટ જોઈતો હોય ને, તો આ દાણા રીંગણનું શાક એક વખત જરૂરથી બનાવજો. ઊંધિયાના શાકનો ટેસ્ટ પણ ભૂલી જશો, એટલું મસ્ત બનશે. તો દાણા રીંગણનું શાક બનાવવા માટે અહીંયા મેં બસો ગ્રામ રીંગણ લીધા છે. ધોઈને કોરા કરીને આ રીતે ચાર ભાગમાં કટ કરી લઈશું. પાણીની અંદર એડ કરી દઈશું, જેથી રીંગણ કાળા ના પડે. ગ્રાઇન્ડિંગ જારની અંદર આ રીતે પાપડી એડ કરીશું. પાપડી ના હોય તો નમકીન કે સેવ એડ કરી શકો છો. લીલું લસણ બે ચમચી, મરચાં અને આદુ એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે એને એક બાઉલમાં લઈને સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, અડધી ચમચી અજમો, બે ચમચી ગોળ, અડધા એવા લીંબુનો રસ અને લીલા ધાણા, એક ચમચી તેલ એડ કરીને મસાલાને મિક્સ કરીને રીંગણની અંદર ભરી લઈશું. બધા જ રીંગણ મેં અહીંયા આ રીતે ભરી લીધેલા છે. હવે રીંગણને આપણે સાઈડમાં રાખી લઈશું અને શાક આપણે કુકરમાં બનાવવાના છીએ. તો કુકરની અંદર ત્રણ મોટી ચમચી તેલ એડ કરીશું. જીરું, હિંગ, બાદિયા, તમાલપત્ર, સૂકા ત્રણ મરચાંને કટ કરીને એડ કરીશું. એક મોટી ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીને સાતડી લઈશું. હવે સાતથી આઠ ફ્રેશ મીઠા લીમડાના પાન એડ કરીને સાતડી લઈશું. બે ડુંગળીની પ્યુરી, ત્રણ ટામેટાની પ્યુરી, હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું. ગ્રેવી પૂરતા જ મસાલા કરવાના છે. હવે અહીંયા અઢીસો તુવેરમાંથી મેં દાણાને કાઢીને એડ કરી લીધેલા છે. એક કપ જેટલું ગરમ પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. હવે ગ્રેવી અને તુવેર સરસ રીતે કૂક થઈ જાય એટલે આપણે ભરેલા રીંગણ એડ કરીશું. બે ચમચી જેટલી લીલી સમારેલી મેથી, એની જગ્યાએ તમે કસૂરી મેથી પણ એડ કરી શકો છો. અને રીંગણ ભરતા બે ચમચી જે મસાલો વધેલો એને એડ કરીને કુકરનું ઢાંકણ બંધ કરીને ત્રણ વિસલ કરી લઈશું. તો ઊંધિયાના શાકને ભૂલાવી દે તેવું દાણા રીંગણનું શાક તૈયાર છે. તો તમે પણ ટ્રાય કરજો.